વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. દિવાળીના પહેલા જ સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ મોટી કાર્યવાહી કરીને નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. અમરોલી અને કોસાડ વિસ્તારમાં આવેલી ત્રણ જુદી જુદી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીઓ અને તેના ગોડાઉન ઉપર એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પાર પાડેલા આ કૌભાંડમાં એક કરોડ પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે જ એસઓજીએ ચાર આરોપીને પણ ઝડપી પાડ્યા છે. હાલ આ મામલે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બે વર્ષથી આ કારખાનું ચાલતું હોવાનું જાણવા મળ્યું છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ભેળસેળિયા ઘીનું વેચાણ ગુજરાતમાં જ નહીં પણ મહારાષ્ટ્રની બજારમાં કરવામાં આવતું હતું. ઘીને દાણેદાર અને સુગંધયુક્ત બનાવવા માટે કેમિકલ અને કલરનો ધૂમ ઉપયોગ થતો હતો. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘી ખાનારાઓને કેન્સર થવાની પૂરી સંભાવનાઓ છે. તહેવારને લઈ ઘીની ડિમાન્ડને પહોંચી વળવા માટે ત્રણેય ફેક્ટરીમાં ચોવીસ કલાક પ્રોડક્શન ચાલતું રહેતું હતું. પોલીસે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા ચાર આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં જયેશકુમાર રમેશચંદ્ર મહેસુરિયા, અંકિતભાઈ ટેકચંદભાઈ પંચીવાલા, સુમિતકુમાર જયેશભાઈ મૈસુરિયા, દિનેશકુમાર તેજાજી ગેહલોત છે. તમામ આરોપીઓનું મૂળ વતન બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેનું છે. એસઓજી પોલીસે રેડ દરમિયાન ભેળસેળયુક્ત ડુપ્લિકેટ ઘી નવ હજાર નવસો ઓગણીસ કિલોગ્રામ, જેની કિંમત આશરે સડસઠ લાખ પાંચ હજાર પાંચસો છે. આ સાથે ડુપ્લિકેટ ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા મશીનો અને કાચા માલ મળીને કુલ ત્રેપન લાખ પંચાવન હજાર નવસો પચાસની મત્તાનો મુદ્દામાલ છે. કુલ કબજે કરેલી મત્તા એક કરોડ વીસ લાખ છપ્પન હજાર પાંચસોની છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે દાણાદારતા એ દેશી ઘીની મુખ્ય ઓળખ છે. નકલી ઘીને પણ ઓરિજિનલ ઘી જેવું દાણાદાર બનાવવા માટે આરોપીઓ એસએસ નામનું કેમિકલ વાપરતા હતા. આ કેમિકલ અને કલરના ઉપયોગથી બનતું ઘી એટલું જોખમી છે કે પીઆઈ અતુલ સોનારાએ કેન્સર થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ અંગે ડોક્ટરોના અભિપ્રાય લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેઓ રિધમ, મૌલી પ્રીમિયમ દેશી ઘી, શ્રી મૌલી પ્રીમિયમ શુદ્ધ ઘી દેશી ઘી અને શાશ્વત પ્રીમિયમ ઘી જેવા નામોથી આ ભેળસેળયુક્ત ઘીનું વેચાણ કરતા હતા. આ સમગ્ર મામલે એસઓજી દ્વારા બારીકાઈથી તપાસ કરી રહી છે, કારણ કે આરોપી મૈસુરિયાના ભાઈ વિરુદ્ધ પણ બનાસકાંઠામાં સત્તર લાખના નકલી ઘીનો કેસ નોંધાયેલો હોવાથી આ આખી ચેનલ ખૂબ લાંબી હોવાની શક્યતા છે. પોલીસે ડુપ્લિકેટ ઘી અને મશીનરી સહિતનો તમામ મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરોલી વિસ્તારના કોસાડ આવાસની અંદર જે સરદારનગરને એ જગ્યાએ છે, ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ, ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે. એના અનુસંધાને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી, જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી, એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા. એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતા અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ. ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી.
આરોપીઓનું વેચાણ નેટવર્ક માત્ર દક્ષિણ ગુજરાત પૂરતું સીમિત ન હતું, પરંતુ મહારાષ્ટ્રના નંદુરબાર સુધી ફેલાયેલું હતું. આ નકલી ઘીના મુખ્ય ગ્રાહકો સુરતના સ્ટ્રીટ ફૂડ વિક્રેતાઓ, કેટરિંગ સર્વિસ, નાની હોટલો અને ખાણીપીણીની લારીઓ ચલાવતા લોકો હતા, જેમને સસ્તા ભાવે ઘી મળતું હતું. આ લોકો છેલ્લા બે વર્ષથી સુરતમાં નેટવર્ક ચલાવી રહ્યા હતા. બજારમાં વિશ્વાસ ઊભો કરવા માટે તેઓએ સેલ્સમેન પણ રાખ્યા હતા, જેમને રિધમ અને મોલી જેવા અલગ અલગ નામ આપવામાં આવ્યા હતા. બ્રાન્ડિંગ માટે સેલ્સમેન લોકોને કંપનીના નામવાળા ટી શર્ટ સુધી છપાવી આપ્યા હતા, જેથી ગ્રાહકોને તેમની પ્રોડક્ટ પર વિશ્વાસ બેસે. નકલી ઘીમાં વેજીટેબલ ઘી અને સોયાબીનનું તેલ, પામ તેલ અને હળદર કે પીળો રંગ ઉમેરવામાં આવે છે. તેમાં ઘીનું કોઈ મૂળ તત્વ હોતું જ નથી.